નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો, નવા જીરાની આવક વિશે વાત કરીએ તો મિત્રો, આજે 2100 ગુણી નવો જીરોની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં પણ મિત્રો, આજે 600 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે નવા જીરામાં. અને જૂના જીરાની વાત કરું તો 500 ગુણી જૂના જીરાની આવક નોંધાયેલી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે. મિત્રો, ક્વોલિટી વાઇઝ આપણે જીરાના ભાવ જાણીશું અને ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે. સુપર ગરાગી જોવા મળી રહી છે આજે પણ. મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં.
6000 હવે હે ભાઈ, 6000 25, 6 25 50, 6 50 75, 61 25 50 75 62, 6 225 50, 62 50 75, 62 75, 6 251 31 32 33.
6251 semi super.
6 75 હાલ 61 25 61 25 50 75 62 25 50 75 63 25 50 75 64 25 50 64 ને 50 રૂપિયા હાલ 75 64 75 62 62 6 500 62 62, 6 500 25 50 62 50, 6 500 ને 26માં લખો.
6526 નવું જીરું, દાણો સારો, માઇનર હવા.
50 62 50 75 63 25 50 75 63 75 હારું હારું. 25 64 25 50 75 64 75 એ કોઈ હવે હારું હાલો. 64 75 62 6 500 25 62 25 6 500 ને એકમાં લે.
6501 નવું જીરું, સેમી સુપર, માઇનર હવા છે, દાણો સારો છે.
6,000 રૂપિયા હે ભાઈ. 6 25 6 25 50 75 61 61 25 6 125 50 75 62 62 61 ને 76માં કરો ભોલા.
6176, 6176 સેમી સુપર, માઇનર હવા સાથે.
300 5 રૂપિયા 25 50 63 50 75 64 64 25 6 425 6 64 25 25 હા 50 75 64 75 64 51.
6451, 6451 ભાવ થયો છે નવું જીરું સેમી સુપર.
હા 6 25 6 25 50 6 50 75 6 75 6100 25 61 25 50 6 126માં કરો એ
6126 નવું જીરું સેમી સુપર. 6301 નવું જીરું સેમી સુપર 6301.
50, 50, 75, 6 351માં લખો પ્રસાદ લે, 6 351 પ્રસાદ.
6351 નવું જીરું સેમી સુપર.
5800 હાલ, 58, 5800, 25, 50, 58, 50, 58 ને 50. આ 5826 માં લખો એ ભોલા, 5826 ભોલા.
5826 નવું જીરું સેમી સુપર.
5600 રૂપિયા. હે, 55, 55, 25, 55, 25, હા, 50, 75, 56, 25, 50, 75, 56, 75, 5651 ભવ્ય કરો, 5600.
5651 નવું જીરું માઇનર હવા સાથે.
હાલ 55 હાલ, 5 500, 5500, 55, હે, 53, 25, 50, 75, 54, 25, 50, 75, 54, 75, 55, 55, 54 ને 76 માં ભવ્ય કરો.
5476 નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે મીડિયમ ક્વોલિટી.
25, 58, 50, 58, 50, 75, 59, 25, 50, 75, 6000, 25, 6 25, 50, 6 50, 75, 6 75, હા, 6100, 6100, 6 76માં ભોલા કરો, 6 76માં ભોલા.
6076 નવું જીરું સેમી સુપર માઇનર હવા સાથે.
52, આ 5200, 25, 50, 52, 50, 52 50, 75, 53, 25, 50, 74, 54, 5400 ભાઈ, 25, 54, 25 બીજાના 50, 54 75, 54, 75, 54 51 ભોલા કરો, 54 51.
બાબાઈને દે.
5451 નવું જીરું હવા સાથે. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. મિત્રો, આજે પણ એવરેજ બજાર સારું જ છે. જે ક્વોલિટી માલ છે મિત્રો, તેના બધા મિત્રો 6000 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, એક્સ્ટ્રા ક્વોલિટી છે મિત્રો, જે સુપર કરિયાણું આવે છે તેના તો 71 રૂપિયા, 71 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે, 7100 રૂપિયા સુધીના આજે પણ મિત્રો આમાં જોવા મળશે. મોસ્ટ ઓફ મિત્રો હવાવાળા માલ હવે છે ત્યારે મોસ્ટ ઓફ મિત્રો માઇનર હવા છે માલમાં. મિત્રો, ખેડૂભાઈ સીધું જ મિત્રો કાઢીને મિત્રો સીધા અત્યારે માર્કેટિંગ યાર્ડમાં લાવે છે જીરું.